ચાલો, આપણી સામે હિરલબેન છે, પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તેને આપણે વીસ પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
દિલ્હી.
દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
પક્ષી?
મોર.
પ્રાણી?
વાઘ.
રાષ્ટ્ર તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
ઋતુ કેટલી છે?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ આવે.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તમારા શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી.
ચાલો, આજે વીસ પ્રશ્નના જવાબ આપ્યા છે. આપણે એમને સરસ મજાની ગિફ્ટ આપીશું.